લોકરક્ષક દળની પરીક્ષાનું પેપર લીક થયા બાદ પરીક્ષા રદ કરવામાં આવી હતી અને હવે 6 જાન્યુઆરીએ પરીક્ષા લેવામાં આવવાની છે. તે પહેલા અંધશ્રદ્ધા સાથે જોડાયેલો એક વિડીયો વાયરલ થયો, જેમાં એક ભુવો લોકરક્ષક દળની પરીક્ષા માટે ઉમેદવારોને સલાહ આપી રહ્યો છે. ભુવો કહી રહ્યો છે કે જો પરીક્ષામાં ન આવડે તો 30 માર્કના પ્રશ્નોના જવાબ છોડી દેવા. એટલે કે ભુવો એમ કહેવા માંગે છે કે બાકીના સવાલના જવાબો માતાજી લખી આપશે. જો કે આવા દાવાઓનું વીટીવી પુષ્ટિ નથી કરતું. લોકરક્ષક દળની પરીક્ષાનું પેપર લીક થયા બાદ પરીક્ષા રદ કરવામાં આવી હતી અને હવે 6 જાન્યુઆરીએ ફરીથી પરીક્ષા લેવામાં આવનાર છે. તે પહેલા અંધશ્રદ્ધા સાથે જોડાયેલો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો જે વાયરલ થયો છે તેમાં એક ભુવો લોકોને કહી રહ્યો છે અને સલાહ આપે છે ઉમેદવારોને કે જો પરીક્ષામાં 30 માર્ક સુધીના ક્વેશ્ચન ન આવડે તો તેના જવાબ ન લખવા, એમ જ છોડી દેવા. કારણ કે ભુવો એવું કહેવા માંગે છે કે બાકીના સવાલના જવાબો માતાજી લખી આપશે. જો કે આ પ્રકારના વિડીયોની પુષ્ટિ વીટીવી નથી કરતું. આવા વિડીયોને લઈ સવાલ પણ અનેક થાય છે કે શું માતાજી 30 માર્ક્સનું પેપર લખી આપશે? કારણ કે આ ભુવા દ્વારા દાવો કરવામાં આવ્યો છે. શું આજે પણ લોકો અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરે છે? ટેકનોલોજીના જમાનામાં પણ અંધશ્રદ્ધા પર વિશ્વાસ આખરે કેમ કરવામાં આવે છે? ભુવો કહે અને પરીક્ષામાં પાસ થવાય ખરું? કારણ કે જે વિડીયો વાયરલ થયો છે તેને લઈ અનેક સવાલ ઉઠી રહ્યા છે. શા માટે આવા ધતિંગબાજો પર લોકો વિશ્વાસ કરે છે? 30 માર્ક્સનું પેપર છોડી દેવા ભુવાએ સલાહ આપી છે અને તેમણે જણાવ્યું કે 30 માર્ક્સનું પેપર માતાજી લખી આપશે. ત્યારે સવાલ અનેક થઈ રહ્યા છે.
પરીક્ષા હતી જ. છઠ્ઠી તારીખે ફેર કોન્સ્ટેબલની પરીક્ષા છે અને બોરિયાના રબારીઓ, કાલ મારો પ્રસંગ પતી જાય, જો કોઈ મોટિયાળાએ એ બાબતની તૈયારી કરી હોય અને એ બાબતની તૈયારી કરી હોય, વેરસી આજ 18 થઈ ગઈ, દાડા બહુ બાકી નહીં, પણ 3 દાડા ઓમો બગડ્યા છે. તમને જે સવાલ ન આવડી પાછળના 30 માર્કના અને સંજય કોરું મેલી દેવાનું અને મારા ઠાકરિયા કંકુના ઓકડે ના લખી નાખું તો પરીક્ષા હતી.
પરીક્ષા રદ થઈ અને ત્યારબાદ હવે ફરીથી 6 જાન્યુઆરીના રોજ આ પરીક્ષા યોજાશે. ત્યારે તે પહેલા અંધશ્રદ્ધાને લગતો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક ભુવો કહી રહ્યો છે કે જો પરીક્ષામાં ન આવડે તો ઉમેદવારોને સલાહ આપે છે 30 માર્ક્સનું પેપર એમ જ છોડી મૂકજો, કારણ કે આ 30 માર્ક્સનું પેપર માતાજી લખી આપશે. આ પ્રકારનો દાવો આ ભુવા દ્વારા આ વિડીયોમાં કરવામાં આવી રહ્યો છે.
ત્યારે સવાલ એ થાય છે કે આ ટેકનોલોજીના જમાનામાં પણ લોકો આવી રીતે અંધશ્રદ્ધામાં શું વિશ્વાસ કરતા હશે? શું માતાજી 30 માર્ક્સનું પેપર લખી આપશે? શું આજે પણ લોકો આવા અંધશ્રદ્ધામાં શા માટે વિશ્વાસ કરે છે? ટેકનોલોજીના જમાનામાં પણ આ ભુવા દ્વારા આ પ્રકારનો દાવો કરવામાં આવ્યો છે, જો કે વીટીવી આ દાવાની પુષ્ટિ નથી કરતું. શા માટે આવા ધતિંગ બાજો પર લોકો વિશ્વાસ કરતા હોય છે? આ પ્રકારના અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે જે વિડીયો વાયરલ થયો છે તેમાં ભુવો કહી રહ્યો છે, ઉમેદવારોને સલાહ આપે છે કે 30 માર્ક્સનું પેપર ન આવડે તો એમ જ છોડી દેજો. ટેકનોલોજીના જમાનામાં લોકો આવી અંધશ્રદ્ધા પર શું હજુ પણ વિશ્વાસ કરે છે? આવા સવાલ અનેક થઈ રહ્યા છે, કારણ કે શું ભુવો કહે અને શું પરીક્ષામાં પાસ થવાય? શા માટે આવા ધતિંગ બાજુ પર લોકો વિશ્વાસ કરતા હશે? કારણ કે 30 માર્ક્સનું પેપર છોડી દેવા માટે ભુવાએ ઉમેદવારોને સલાહ આપી છે. રેશનાલિસ્ટ કિરીટભાઈ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. એક વિડીયો વાયરલ થયો છે જેમાં એક ભુવો બોલી રહ્યો છે, લોકરક્ષક પેપર જે લીક થયું અને ત્યારબાદ રદ થયું, ફરીથી પરીક્ષા થવાની છે તે પહેલા જ આ વિડીયો સામે આવ્યો અને ભુવા દ્વારા દાવો કરવામાં આવે છે કે 30 માર્ક્સનું પેપર તમે છોડી દેજો, માતાજી લખી આપશે. શું લાગે છે, ટેકનોલોજીના જમાનામાં પણ લોકો આવા ધતિંગબાજો પર વિશ્વાસ કરતા હશે અને શા માટે આવી અંધશ્રદ્ધામાં લોકો હજુ પણ વિશ્વાસ કરતા હશે?
ચોક્કસ વાત છે. એક તો પહેલા કે આવી કોઈ અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવો ના જોઈએ. બીજું કે LRD ની પરીક્ષામાં શા માટે પેપર કોરું મૂકવાનું કહે છે? ભુવાજી, માતાજી જે કોઈ હોય ભાઈ, એમને એમ કહો કે IAS ની પરીક્ષા છે, MBBS ની પરીક્ષા છે, MD ની કોઈ એક્ઝામ છે, એવી કોઈ એક્ઝામમાં તમે જગ્યા ખાલી મૂકી દો ને, જેથી તમે પાસ થઈ જાઓ, તમારી એક જ કોમના બધા IAS અધિકારી બની જાય અને IPS બની જાય. નંબર 2, કે કોઈ પણ તમે જે શક્તિઓ માનો છો બધા અશરીરી છે, અમે માનતા નથી, પણ એ બધી અશરીરી શક્તિ છે. પેન કઈ રીતે પકડી તમારો જવાબ કઈ રીતે લખ્યો? નંબર 3, કે એ અશરીરી શક્તિઓ કેટલું ભણેલી છે, એમના આ બધા જવાબો આવડે, એમના પાસે કોઈ ડિગ્રી છે? અને વાસ્તવમાં ગઈ ચૂંટણીમાં બી ઘણો બેલેટ કોરો હતો, તો બે બે ઉમેદવારો માતાજીને બધાને પ્રાર્થના કરેલી હતી, એ બેલેટમાં કેમ એમના વોટ ના છપાઈ ગયા? એટલે વાસ્તવમાં એક આ અંધશ્રદ્ધા છે, ધતિંગ છે. આવા કોઈ પણ દાવા ઉપર વિશ્વાસ ના કરવો જોઈએ અને તમને જેટલું આવડતું એટલું લખી દેવું જોઈએ.
જી બિલકુલ કિરીટભાઈ, આપનો આભાર વીટીવી સાથે વાતચીત કરવા બદલ.